Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એક વાટકી વધેલા ભાતમાંથી એકદમ સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ અને તે પણ ખૂબ ઝડપથી બની જશે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી રાંધેલા ભાત છે તે આપણે અત્યારે એડ કરવાના છે. તેમાં આપણે એક નંગ લીલું મરચું છે ઝીણું સમારેલું તે એડ કરી દઈ. હવે તેમાં આપણે લીલા વટાણાની મેં પેસ્ટ કરીને રાખેલી છે તે આપણે એક વાટકી જેટલી અત્યારે એડ કરવાની છે. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈએ આપણે. કોથમીર છે આપણે તે અત્યારે થોડીક આગળ પડતી લેવાની છે, તે અત્યારે આપણે એક નાની વાટકી જેટલી લેવાની છે. ગરમ મસાલો છે તે આપણે અત્યારે એક ચમચી જેટલો એડ કરવાનો છે. લાલ મરચું પાવડર છે તે પણ આપણે એક ચમચી જેટલું લેવાનું છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. આપણે અત્યારે લીંબુનો રસ લેવાનો છે, અડધા લીંબુનો રસ લેવાનો છે. જો તમારી પાસે ના હોય તો તેની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. હવે એક નંગ કાચું બટેકું છે તેને આપણે આવી રીતના ખમણીને લેવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે તેમાં તમે લઈ શકો છો. હવે બધું સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ છે તે આપણે એડ કરવાનો છે. જરૂર લાગે તો ફરીથી આપણે એડ કરશું. અત્યારે મેં ત્રણ ચમચી જેટલો એડ કરેલો છે. હવે સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આવી રીતના હાથેથી વળાય છે. હવે તેમાંથી એક આપણે આવી રીતના નાનો એવો લુઓ લેવાનો છે અને આવી રીતના આપણે ટીકીનો શેપ આપી દેવાનો છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા મેં ઉત્તપમનું પેન આવે છે નાનું એવું તે લીધેલું છે. હવે તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે.
તમે તવી ઉપર પણ બનાવી શકો છો. હવે જે બનાવેલી ટીકી છે તે આપણે તેમાં વચ્ચે મૂકી દેવાની છે બધા ખાનામાં. હવે તેને આપણે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થવા દેવાની છે અને ઉપરથી આપણે ફરીથી થોડું થોડું તેલ લગાવી દેવાનું છે, એટલે જ્યારે આપણે પલટાવી ત્યારે ઉપરની સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ જાય, એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે પલટાવી દઈશું. હવે બંને બાજુ સરસ રીતે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે અને એકદમ ક્રિસ્પી બનાવવાની છે. હવે તેને આપણે ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની વધેલા ભાતમાંથી એકદમ નવી રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.